નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજનો આપણો વિડીયો છે એક આશ્ચર્યજનક ચમત્કાર. હાર્ટ બ્લોકેજની સમસ્યા જે લોકોને હોય અથવા હાર્ટ બ્લોકેજ નેવું ટકા જેટલું હોય, એંશીથી નેવું ટકા હોય તો પણ આયુર્વેદિક ઉપચારથી સંપૂર્ણ રીતે કાબૂમાં આવી જાય છે. છાપાનો એક લેખ છે મિત્રો, ડૉક્ટર મનુભાઈ કોઠારીનો એક લેખ છે. એક દર્દી, અને જે દર્દીનું નામ છે કેસરીચંદ મહેતા, જે અખિલ ભારત કૃષિ ગૌ સેવા સંઘ નાસિકના પ્રમુખ હતા અને પોતાને હાર્ટ બ્લોકેજની સમસ્યા થઈ અને એમાં એક ચમત્કાર થયો એની મિત્રો વાત છે. છાપાનો સરસ મજાનો લેખ છે. હવે જે દર્દી જે છે એટલે કે કેસરીચંદ મહેતા, એ પોતે છે એ લખે છે કે વર્ષ હતું ઓગણીસો ને બાણુંનું. એ વખતે મારી ઉંમર હતી ત્રેસઠ વર્ષની. મારા હાર્ટમાં બ્લોકેજ આવેલો અને વીસ ડગલા પણ ચાલી શકાતું નહોતું. તપાસ કરાવી તો ખબર પડી કે એંશી પંચ્યાસીથી પંચાણું ટકા જેટલો બ્લોકેજ હતો. તેને કારણે શ્વાસ લેવામાં પણ મુશ્કેલી પડતી હતી. ઘરમાં પણ ચાલવાનું બંધ થઈ ગયું હતું. એટલે ઘરના સભ્યો મને મુંબઈની તાતા હોસ્પિટલમાં લઈ ગયા. ત્યાંના ડૉક્ટરે કહ્યું કે બાયપાસ સર્જરી કરવી જરૂરી છે. પંદર દિવસમાં જો સર્જરી નહીં કરવામાં આવે ને તો બચવાની શક્યતા ઓછી છે. જો કે કોઈ પણ સંજોગોમાં સર્જરી માટે મારું મન માનતું નહોતું, એટલે અમે માલેગાંવ પાછા આવી ગયા. એવામાં મારી તબિયતના સમાચાર મળતા અખિલ ભારત કૃષિ ગૌ સેવા સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ રાધાકૃષ્ણજી બજાજ મારી ખબર કાઢવા માલેગાંવ આવ્યા. મેં તેમને સ્પષ્ટ કહ્યું કે મારે બાયપાસ કરાવવું નથી. એ સાંભળી તેમણે કંઈક વિચાર કર્યો અને મુંબઈની કે ઈ એમ હોસ્પિટલના ડૉક્ટર મનુભાઈ કોઠારીને ફોન કરીને મારી પરિસ્થિતિ વિશે માહિતી આપી. તો ડૉક્ટર કોઠારીએ કહ્યું કે તેમના પુત્રને મને મળી જવા કહો. એટલે મારો પુત્ર વિજય તેમને મળવા મુંબઈ ગયો. ડૉક્ટર કોઠારીએ તેને મારા માટે આ પ્રમાણે સૂચના આપી. ધ્યાનથી સાંભળજો, જે લોકોને હાર્ટ બ્લોકેજની સમસ્યા હોય અથવા કોઈ પણને ગમે ત્યારે કામ લાગી શકે એવો ઉપચાર સજેશન કર્યો છે ડૉક્ટર મનુભાઈ કોઠારીએ. એમણે કીધું કે બસો ગ્રામ દૂધીના છાલ સાથેના ટુકડા કરો, તુલસીના પાંચ પાન, ફુદીનાના પાંચ પાન, ચાર દાણા કાળા મરી, અડધો ટુકડો આદુ, થોડું સિંધાલૂણ મીઠું અને પાણી નાખીએ. બધાનો મિક્સરમાં રસ કાઢી અને તમારા પિતાજીને રોજ પીવડાવો. મેં એ રસ પીવાનો શરૂ કર્યો. પંદર દિવસમાં શ્વાસની તકલીફમાં ચાલીસ ટકા ફાયદો જણાયો. પછી મને હરવા ફરવાની સલાહ આપવામાં આવી અને બે મહિનામાં તો હું રોજના આઠ કિલોમીટર ચાલવા લાગ્યો. એ ઉપચાર ચાલુ રાખ્યો અને હું એકદમ સ્વસ્થ થઈ ગયો. ત્યારે મને મુંબઈ જઈને તાતા હોસ્પિટલના પેલા ડૉક્ટર, જેમણે મને પંદર દિવસની જ મહેતલ આપી હતી, તેમને મળવા જવાનું મન થયું, પરંતુ એ ન થઈ શક્યું, કેમ કે ત્યાંથી જાણવા મળ્યું કે એ ડૉક્ટર પોતે જ આ દુનિયામાં નહોતા રહ્યા. મનુભાઈ કોઠારીએ સૂચવેલો ઉપચાર બે ત્રણ વર્ષ સુધી મેં ચાલુ રાખ્યો. આજે એ વાતને ત્રેવીસ વર્ષના વાણા વાઈ ગયા છે અને આજે પંચ્યાસી વર્ષે પણ પ્રભુ કૃપાથી હું એકદમ સ્વસ્થ જિંદગી જીવી રહ્યો છું. આ લેખ ખૂબ જૂનો છે, છાપાનો લેખ છે મિત્રો, પણ આ લેખ છે એ કંઈક કહી જાય છે કે આયુર્વેદથી ચમત્કાર શક્ય છે. ડૉક્ટરે પંદર દિવસની મોહલત આપી હતી કે પંદર દિવસમાં બાયપાસ સર્જરી કરવામાં ન આવે ને તો જિંદગી બચવી મુશ્કેલ છે. ત્યારે એક આયુર્વેદિક ઉપચાર છે ને મિત્રો કેટલું ચમત્કારિક રિઝલ્ટ આપી જાય છે ને એનો એક છાપાનો, આ માત્ર છાપાનો લેખ છે, પણ આની અંદરથી મિત્રો આપણે ઘણું બધું સમજવા અને જાણવા જેવું છે કે દેશી પદ્ધતિ અને આયુર્વેદિક પદ્ધતિ છે એ કેટલી ઉપયોગી પુરવાર સાબિત થાય છે એનો મિત્રો આ એક જીવંત રૂપ ઉદાહરણ છે. એટલે આમાં જે લેખ આપ્યો છે આને દેશી ભાષામાં સમજાવી દઉં ને તો દૂધી છે ને, આપણે જે દૂધી લાવીએ એને જ્યુસની વાત કરી છે અને દૂધીનું જ્યુસ આપણે બધા જાણીએ છીએ કે હૃદય માટે કેટલું બધું ફાયદાકારક છે. બીજું એ કે દૂધીનું જ્યુસ કરતી વખતે થોડી સાવધાની એ રાખવાની કે દૂધી છે વધારે પાકી ગયેલી લેવાની નથી, કૂણી દૂધી અને મીઠી દૂધી લેવાની, કડવી દૂધી નહીં. બાકી નાના નાના ટુકડા કરીને મિક્સરમાં એનું જ્યુસ થોડું પાણી નાખી અને આમાં જે અત્યારે જે જે વસ્તુ કીધી એ વસ્તુ છે એની અંદર ઉમેરી અને આ જ્યુસ છે પીવામાં આવે ને તો નેવું ટકા જેટલી બ્લોકેજ હોય તો પણ મિત્રો ખુલી શકે છે. નેવું ટકા બ્લોકેજ એટલે એ એક આશ્ચર્યજનક ચમત્કાર જ કહી શકાય. એટલે આયુર્વેદથી ચમત્કાર શક્ય છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.